કોઈને ખ્યાલ નથી. મુખ્ય મુદ્દો એ છે કે 1026, 1026ની સાલ, 1026ની સાલ ને આજે 2026, એટલે સોમનાથ ઉપરના મંદિર ઉપર જે આક્રમણ થયું હતું, જે મોહમ્મદ ગજની, મોહમ્મદ ગજની પાકિસ્તાનથી, જે પાકિસ્તાન હતો મોહમ્મદ ગજની, એને આક્રમણ કર્યું હતું. એને 1026 પહેલા આક્રમણ કર્યું હતું અને આજે 2026, એટલે 1000 વર્ષ પૂર્ણ થયા છે. કેટલા? જે આક્રાંતાઓએ આ દેશ માટે સોમનાથ મંદિર ઉપર જે ચડાઈ કરીને તોડવાનો પ્રયત્ન કર્યો હતો, 17 વખત મોહમ્મદ ગજનીએ આપણા સોમનાથ ઉપર આક્રમણ કર્યું છે, છતાં આપણું સોમનાથમાં કાંઈ કંઈ કંઈ થઈ શક્યું નથી. એને આજે 1000 વર્ષ પૂર્ણ થયા ત્યારે આ એક મોદી સાહેબ મંદિર લાવ્યા છે કે આ બનાવને, આ ઘટનાને 1000 વર્ષ પહેલા સોમનાથ મંદિર ઉપર આક્રમણ થયું હતું, એના ભાગરૂપે એનો ઉત્સવ મનાવે છે. તો આ ઉત્સવના અંદર 3, 8, 9, 10, 3 દિવસનો કાર્યક્રમ છે. અહીં સાહેબે કીધું કે આપણે અનેક સાંસ્કૃતિક કાર્યક્રમ છે. બહારથી રોજ એક એક હજાર માણસ ટ્રેનો આવવાની છે, અલગ અલગ રાજકોટથી અમદાવાદ, સુરત, રોજના 8,000 લોકો આવવાના.
8,000 લોકો આવશે. ચાર ટ્રેન આવશે.
એટલે ત્યાં ધાર્મિક કાર્યક્રમ રાતના દિવસના થવાના છે. એટલે અહીંયાથી આપણે દાદા સોમનાથના દર્શન કરવા માટેની પણ પહેલો મુદ્દો આપણા પાર્ટીનો કાર્યક્રમ નથી, આ ભાજપનો કાર્યક્રમ નથી, આ સોમનાથ દાદાનો કાર્યક્રમ માની, આપણો ભગવાનનો કાર્યક્રમ માની 1000 વર્ષ પહેલાની જો આ વાત હોય, આક્રાંતો આક્રમણ કર્યો હોય, તો આપણે ગામડે ગામડે બધા કાર્યકર્તાઓ મારે ખાલી વિનંતી છે, તમે આપણા ગામમાંથી સોમનાથ દાદાના દર્શન કરવા ના બહાને આપણે લઈ જવાના છે. સોમનાથ દાદાના દર્શન કર્યા વગર કોઈ આવવાનું પણ નથી. ખાસ કીધું છે કે મંદિર દર્શન તમને આસાન થઈ જશે. રોજના 2-2.5 લાખ લોકોના દર્શન થાય, તો આપણે તો અહીંથી એકાદ લાખની વ્યવસ્થા કરવાની છે. આખા ગીર સોમનાથ જિલ્લાના એકાદ લાખ માણસ ટાર્ગેટ આપ્યો છે. એટલે જે લોકો જાય પેલા મંડપમાં જાય. મોદી સાહેબનો કાર્યક્રમ પૂર્ણ થયા પછી આપણે સોમનાથ દાદાના દર્શન કરવા પહેલા જવું કે જમીને જવું, એ 4થી 5 જગ્યાએ પણ જમણવાળા મોટા મોટા સ્ટોલ રાખ્યા છે કે એક પણ માણસને નાની જમ્યા વગર પાછળ ન આવે. એટલે જમવાની પણ વ્યવસ્થા કરી છે. જમ્યા પહેલા કે જમ્યા પછી સોમનાથ દાદાના દર્શન કરવા માટે ફરજિયાત તમે જજો. આપણા ગામમાં નાની મોટી મંડળો હોય, દાખલા કોઈ સખી મંડળો હોય કે પછી ગામ આપણે ગોપી મંડળની બહેનો, ધૂન મંડળની બહેનો હોય, આપણા ગામમાં નાના મોટા બહેનોના મંડળો પણ હશે, એને પણ આ ધૂન મંડળના બહાને આપણે આમાં જોડાય આપણે કે તમે હાલો, ભગવાનના દર્શન તૈયાર કરો, સોમનાથ દાદાના ફ્રીમાં દર્શન કરાવી આપણે પાછા હાજર વહી આવશું. એટલે નાના નાની સંસ્થાઓને બહેનોના મંડળો એ બધા બધા જોડજો આમાં. ધૂન મંડળની બહેનોનો ખાસ, બાકી તો તમે આંગણવાડી બાકી બહેનો આ બધી વ્યવસ્થાઓ તમે બધી કરી જશે, પણ રૂટ પ્રમાણે બસ ક્યાં ક્યાં મૂકવી
માણસોને પહોંચાડી દેવાના છે. એટલે આપણો જે અહીંથી ગામવાર આપણે હમણાં ચર્ચા કરશું કે ભાઈ ગામવાર આપણે આપણા રાઠોડ સાહેબ છે કે બીજા આપણા જે અહીંયા જે છે એ લોકોને આપણે ચર્ચા કરી નક્કી કરીએ કયા ગામમાંથી કઈ એટલી બસ થઈ શકશે. જે સંગઠનના આપણા જે અહીંયા કાર્યકરો છે, સંગઠનના માણસો છે, એ લોકો જે ગામમાંથી કેટલા માણસો મતલબ કરી શકશે એ પ્રમાણે આપણે બસની ફાળવણી કરવાની થાય છે. તો હું માનનીય ધારાસભ્યશ્રીને વિનંતી કરીશ કે આપણે એ પ્રમાણે ચર્ચા કરીએ.
વ્યવસ્થામાં શું છે આપણે? માનો કે અહીંથી જાય.